રમતી ગાંડી જ્યાં નેસમાં દૂધની પિયુષ ઝરણી, એવી ભારતીય ભૌમની વધુ તને આવડી. ધન્ય હો ધન્ય હો સૌરાષ્ટ્ર ધરા. અને સુખ ક્યારો હોય કે આવા સંતોનો ઉતારો હોય, શહેર કરતા સારું પ્યારું અમારું ગામડું હોય. પિયુની પોતાના પતિની વાટ જોવે છે, કારણ કે પૂનમ હોય કે છે, પૂનમ જેઠ મહિનાની હોય એટલે બધા નાવડા આવી જાય, બધા જહાજ આવી જાય, પણ આજ એના પતિનું, એના પિયુનું નાવડું નથી આવ્યું. એ સાડલાની માલિકા, એક ઝૂંપડીની માલિકા, એક ઘોડિયું છે, ઘોડિયામાં એકાદ વરાનો દીકરો છે, એ ઊતો છે અને કાળું ભમર અંધારું થઈ ગયું છે, આકાશમાં બેવડા ચોરડા વાદળના થર જામી ગયા છે, વીજળી મંડા ખડાવા લેવા અને દરિયાના લોટ મીડા છે ઉછરવા. અને તેની એ બાઈ એ દીકરા સામે જોઈ અને આમ હિંચકા નાખતી હોય છે. સરળ જમ કરતી વીજળીનો હડાકો થાય અને હાડલામાંથી સાડલામાંથી કદાચ એનું અજવાળું ઘોડિયા ઉપર પડે, એ દીકરો ભડકી જાય અને દીવો છે એ કદાચ ઓલવાઈ જાય, ન ઓલવાઈ જાય, એમ પોતાના પિયુની રાહ જોતી એ બાઈ છે ને એ દીકરાને હાલડામાં કહેતી હોય. સાહેબ, એમાં શબ્દો પણ એવા મધરા શબ્દોમાં કોઈને ખબર નથી. મધરા વાજ્યો, ધીમા વાજ્યો, પાછા મધરા વાજ્યો, અને એવું અદ્ભુત એક હાલડું. વાહોલિયા તમે વાહોલિયા, પવનને વાહોલિયા કીધા છે. આ બધા શબ્દો હવે વિસરાતા જાય છે. વાહોલિયા તમે ધીરા ધીરા રહેવાજો. કાર્યક્રમની શુભ શરૂઆત મિત્રો અહીંથી કરશું. જોરદાર તાલીઓના ગડગડાટ સાથે આપણે વાહોલિયા માટે નેહાબેનને વધાવીએ.
હલો. ઓલિયા તમે ધીરા રે ધીરા વાજો, હે મેહુલિયા તમે મધરા મધરા વાજો, ધીરા રે વાજો, તમે મધરા વાજો, હે વાહોલિયા તમે ધીરા રે ધીરા વાજો.
બાપુ નથી ઘરમાં આ તડતા કીધું દૂર દેશાવરમાં લાડક
મેઘાણીજીએ જે સમા સમાના ગીતો મને તમને આપ્યા છે, ભાઈએ જે વાત કરી કે અનેક લોકગીતો, અનેક લોકકથા, લોકકથાઓ અને લોકકંઠે ગવાતા જે જે ગીતો સમા સમાના છે, એમાંનો એક પ્રકાર એટલે કે લગ્ન ગીત. મિત્રો, હું તમે જે સંસારની માલિકો રહી છે કે અઢાર વર્ષની દીકરી થાય કે બાપને આંગણે એમ કે રમીને આળોટી મોટી થઈ હોય, બાપની આંગળી ઝાલી અને જે ડગલા માંડતી શીખી હોય, બાપને વાલી દીકરી, દીકરીને વાલો બાપ, અને આ જે સંબંધ તાતણે બંધાય અને દીકરી અઢાર વર્ષની થાય અને બાપનું આંગણું છોડી અને એમ કે હાહર વારની માથે જાય ને, તેથી બાપના ઘરની માથે દીકરી બે થાપા આમ હાથ મારી જાય, બાપ આજથી આ બધું તારું મારે કાંઈ ન જોઈએ. વિચાર તો કરજો કે નાનપણથી જે મોટી ઉછેરી મોટી કરી હોય એને અબ ઘડી પારકાને પોતાના કરી લે અને પોતાનાને પારકા કરી લે ને, આ ત્યાગ અને આ સમર્પણ તો માત્ર દીકરી જ આપી શકે. તો એવા મેઘાણીજીએ લગ્ન ગીતો લખ્યા છે. એમાંનું એક રૂડું મજાનું લગ્ન ગીત એટલે આવી રૂણી આમલિયાની ડાળ. ચાલો મિત્રો માણી હવે.
ઝવેરચંદ મેઘાણી કલકત્તામાં જીવનલાલ શેઠના સ્ટીલના કારખાનામાં એ નોકરી કરતા હોય છે, પણ જીવ સાહિત્યનો સૌરાષ્ટ્ર એની અંદર ધરબાઈને પડેલા વાતો, એને ગીતો, એના છંદ, દુઆ, સપાખરા આ એને હાથ પાડે છે. પણ એ નોકરી દરમિયાન પણ એ રવિન્દ્રનાથ ટાગોરનું સાહિત્ય વાંચે છે અને એમની એક અદ્ભુત રચના ઘટા નાચી રે એનું એ ટ્રાન્સલેશન કરે છે અને એ સમય માગે છે. અવારનવાર મળવા તો જાય છે રવિન્દ્રનાથ ટાગોરને, પણ સાહેબ એમને જે વ્યક્તિને નોબેલ પારિતોષિક મળ્યું હોય એવા શાંતિ નિકેતનમાં વર્લ્ડની અંદર કોણ એમને ન ઓળખતું હોય? ઝવેરચંદ મેઘાણી એપોઇન્ટમેન્ટ મળે છે, એમને મળવા માટે જાય છે. માત્ર પાંચ કે સાત મિનિટ મળે છે, પણ બેની મુલાકાતમાં જે સૌરાષ્ટ્રના ગીતોની, જે સૌરાષ્ટ્રના સાહિત્યની વાતો થાય છે, પછી એ કહે છે કે તમારું એક ગીત છે ને એનું મેં એક અનુવાદ કર્યું છે અને સાહેબ એ મનન તમને ગમે છે. કપોત શબ્દ આવે ને એટલે કબૂતર, મોરબની થનગાટ આ સૌ મને તમને સાહેબ ગમે. અને પછી વર્ષા ઋતુની વાત કરી કે અમારા સૌરાષ્ટ્રમાં વર્ષા ઋતુનું કેટલું મહત્વ. ગળહટી હજદડ યામ ગડગડ મંદ બરબડા મલકતી દીપ્તિ ખડખડ હસીન ઓટા શ્યામ ઘૂંઘટ સુમતી અબડા અકેલી કરત કેલી વ્યોમ વેરી નરવરી અહાડ ગમ ગમ ધરા દમદમ વરણ ચમકે બેદરી અષાઢ કુંકી લુંપી અંબર. એક એક ગીતોની ચર્ચા થઈ, વાર્તાની ચર્ચા થઈ. સમય બાર સરોજની નાયડી રાહ જોતા હતા, પણ અહીંયા સમય પૂરો થયો, બે કલાક વીતી ગઈ. એમના પીએ આવીને ચીઠી મૂકી કે સમય ખૂબ વહી ગયો છે. ઝવેરચંદ મેઘાણીને ખબર પડી કે ઓહો, આ સાહિત્યના સૌરાષ્ટ્રના લોકજીવનની વાતોની સાહેબ તાકાત છે કે સમય ક્યાં જાય એની ખબર ન પડે. અને એમાંય ઝવેરચંદ મેઘાણી સાહેબ ઋતુ ગીતોમાં આ અહાડ મહિનાની વાત કરી છે, ભાદરવાની વાત કરી છે, શ્રાવણની વાત કરી છે, એક એક મહિનાની વાતો કરી છે. ત્યારે અહાડ મહિનો બેઠો હોય, ટોટે મોર ટહુક્યા અને પછી વાદળ ચમકે વીજ, આજ મારા રુદાને રાણો હાંભળ્યો ઈ તો આવી અષાઢે બીજ. અને ગોપાલભાઈ કચ્છી ભાષામાં એક દુહો છે કે ઉત્તર સટુ કઢિયું ડમર ઢણકિયા હૈયા તલપે મચતી પૂજા સજણ સંભળ્યા અંબર ગાજે અને ડંબર ગાજે. એ જે ગીતની મજા છે. આવો સંગીત કલા ગ્રુપના મિત્રોને કહીએ કે એવી એક જોરદાર આપણી વચ્ચે રજૂઆત, અંબર ગાજે મેઘા ડંબર ગાજે.
ગોપી ગાજે.
મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે.
મારું મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે.
મારું મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે.
ઘર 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 ઘટા ગગન ગગન ગરજાટ ભરે, ગોમરી ગોમરી ગરજાટ ભરે, ગોમરી ગોમરી ગરજાટ ભરે. નવે ધન ભરી સારી સિંહ ઝૂલે, નદીઓ નવ જોબન વન બોલે. નવ દિન કપોતની પાંખ ફૂલે, નવ દિન કપોતની પાંખ ફૂલે. મધરા મધરા મલકાઈને મેંડા નેહ સુને સુબાદ કરે, ગગને ગગને ગુમરાઈને બાદલ નહીં ઘટા ગરજાટ ભરે. મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે.
મારું મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે.
લેખન સજ લેખન સસણા લોકની અને એમાં ટાપુ ખોળાણી, પણ એમાં બધી તોય વાણિયા એ તારી લેખન મેઠાણી.
ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
મારી જનનીના હૈયામાં, હે મારી જનનીના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ.
ઓ રાજ મને પીધો કસુંબીનો રંગ.
હે માન ગોળા દાવણ કેરી ધારાએ ધારાએ માગ્યો કસુંબીનો રંગ.
ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
એવી બેનીના કંઠે કરતા હાલરડા ઘોડ્યો કસુંબીનો રંગ.
ઓ રાજ મેં ઘોડ્યો કસુંબીનો રંગ.
એવી ભીષણ રાત્રિ કેરા પહાડો પહાડોમાં ગયો કસુંબીનો રંગ.
ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, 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 ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.